આ વિડીયોમાં આપણે વિચારીશું કે વ્યવહારિક પ્રશ્નોને ઉકેલવા માટે અપૂર્ણાંકોનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. આપણને અહીં કહેવામાં આવ્યું છે કે શાર્ક ડાઇવ ટીમમાં ત્યાં ત્રીજા ગ્રેડમાં 3 ડાઈવર છે. ત્યાં ટીમમાં કુલ 8 ડાઈવર છે. શાર્ક ડાઇવ ટીમનો કયો અપૂર્ણાંક ત્રીજા ગ્રેડમાં છે? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ તેઓએ આપણને અહીં કહ્યું છે કે ત્યાં ટીમમાં કુલ 8 ડાઈવર છે, માટે હું અહીં દરેક ડાઈવરને દર્શાવીશ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે જો આપણે એક ડાઈવરની વાત કરીએ તો આપણે આ 8માંથી એકને લઈ રહ્યા છીએ, માટે આપણે તેને એક અષ્ટમાંશ પણ કહી શકીએ. આપણે તેને એક અષ્ટમાંશ પણ કહી શકીએ અથવા આપણે તેને 1ના છેદમાં 8 તરીકે પણ દર્શાવી શકીએ. અહીં આ 8 ડાઈવરમાંથી એક છે. તેઓ આપણને કહે છે કે ત્રીજા ગ્રેડમાં 3 ડાઈવર છે. શાર્ક ડાઈવ ટીમનો કયો અપૂર્ણાંક ત્રીજા ગ્રેડમાં છે? ધારો કે અહીં આ 3 ડાઈવર ત્રીજા ગ્રેડમાં છે. 8માંથી 3 ડાઈવર. હવે જો તમે તેને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવા માંગતા હોવ તો તે 3ના છેદમાં 8 થશે, અથવા જો તમે તેને શબ્દમાં દર્શાવવા માંગતા હોવ તો તે 3 અષ્ટમાંશ થાય. આપણે તેને 3 અષ્ટમાંશ લખી શકીએ. જો તમે આ વિષયનો ખાન એકેડમી પર મહાવરો કરી રહ્યા હોવ તો તમને કેટલાક વિકલ્પો આપવામાં આવ્યા હશે, જેમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો હોય છે. પરંતુ જો તમારે શાર્ક ડાઇવ ટીમનો ત્રીજા ગ્રેડમાં ડાઈવરને દર્શાવતો અપૂર્ણાંક લખવો હોય તો તમે 3ના છેદમાં 8 લખી શકો અથવા તમે શબ્દમાં 3 અષ્ટમાંશ પણ લખી શકો. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. અહીં આપણને કહેવામાં આવ્યું છે કે યુક્તિ તેની માટીને એક સમાન 4 ભાગમાં વિભાજિત કરે છે. તે 3 ભાગમાંથી માટીના પ્રાણીઓ બનાવે છે. તો માટીના પ્રાણીઓ બનાવવા માટે યુક્તિએ માટીના કયા અપૂર્ણાંકનો ઉપયોગ કર્યો? વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. ધારો કે અહીં આ માટી છે. યુક્તિ પાસે શરૂઆતમાં આ માટી છે અને પછી તેને તે 4 એક સમાન ભાગમાં વિભાજિત કરે છે. તે કંઈક આ પ્રમાણે થશે. મેં અહીં માટીને 4 એક સમાન ભાગમાં વિભાજિત કર્યું. હવે આ દરેક ભાગમાં એક સમાન જથ્થામાં માટી છે. મેં તેને અહીં હાથથી દોર્યું છે, માટે તે ચોક્કસ હશે નહીં, પરંતુ તમે એવું ધારી શકો કે આ દરેક ભાગમાં એક સમાન માટીનો જથ્થો છે. હવે તે 3 ભાગમાંથી માટીના પ્રાણીઓ બનાવે છે. ધારો કે તે આ ભાગમાંથી માટીના પ્રાણી બનાવે છે, તે આ ભાગમાંથી પણ માટીના પ્રાણી બનાવે છે અને તે આ ભાગમાંથી પણ માટીના પ્રાણી બનાવે છે. તો માટીના પ્રાણીઓ બનાવવા તેણે માટીના કયા અપૂર્ણાંકનો ઉપયોગ કર્યો? અહીં આ જે એક સમાન ભાગ છે તેને આપણે શું કહી શકીએ?
જો તમે અહીં આ એક જ ભાગ પર ધ્યાન આપો તો આપણે તેને ચતુર્થાંશ કહી શકીએ. આપણે તેને ચતુર્થાંશ કહી શકીએ અથવા તમે તેને એકના છેદમાં ચાર તરીકે પણ દર્શાવી શકો. હું અહીં ફક્ત એક જ ભાગની વાત કરી રહી છું, માટે આ ભાગ એક ચતુર્થાંશ થાય, આ ભાગ પણ એક ચતુર્થાંશ થશે અને આ ભાગ પણ એક ચતુર્થાંશ થાય. હવે જો આપણે તેની માટી વિશે વાત કરીએ તો શું કહી શકાય? શરૂઆતમાં તેની પાસે જે માટી હતી, જો આપણે તેના વિશે વાત કરીએ તો આપણે તેને ચાર ચતુર્થાંશ કહી શકીએ. આપણે તેને ચાર ચતુર્થાંશ કહી શકીએ અથવા તેને ચારના છેદમાં ચાર તરીકે પણ લખી શકાય. અહીં આ તેની માટીના 1, 2, 3, 4 ભાગ દર્શાવે છે. હવે જો આપણે પ્રશ્ન પૂછીએ કે માટીના પ્રાણીઓ બનાવવા તેણે માટીના કયા અપૂર્ણાંકનો ઉપયોગ કર્યો, તો તમે અહીં ત્રણ ચતુર્થાંશને જોઈ શકો. તેણે માટીના પ્રાણીઓ બનાવવા ત્રણ ચતુર્થાંશનો ઉપયોગ કર્યો. આમ પ્રશ્નનો જવાબ ત્રણ ચતુર્થાંશ છે. ત્રણ ચતુર્થાંશ. તમે તેને અપૂર્ણાંક સ્વરૂપે પણ દર્શાવી શકો. તે ત્રણના છેદમાં ચાર થાય. ચાર એક સમાન ભાગમાંથી તે ત્રણ ભાગનો ઉપયોગ કરીને માટીના પ્રાણીઓ બનાવે છે.